વાહ ચિંટુ વાહ. શું કહેવાય, જબલામાં હવા ભરીને હવે જબ જબલામાં પાટું મારે છે, પણ ફટાક્યો ન ફૂટ્યો. કા ગલું? ચાલો ગલું, ઓલો વોટર બેગ લઈ લીધી બેટા?
દુકાન
હા હા, તું ટાટા બાય.
બેગમાં.
એના તો પગ પડે છે.
એના કપડા તાર પપ્પાની ટી શર્ટ નીચે પડી ગયો, ઈ એ બ્લેક કલર નો આખો ધૂળ વાળો છે એમ કહું છું.
એ હું ધ્યાન દેતી જ ના હોય.
કેવી છે તડકો એવો તડકો છે તો વાત જવા દેવી. લે ને હવે એ કાયમ ને આને હું કહ્યું, તડકો નથી લાગતો. મુઈ કાઢની એ કાઢે
તો મિત્રો, અમે આવ્યા છે ઉપર
તડકો.
કપડાં સુકવવા.
હા, જમી લીધું, કપડા ધોઈ ધોઈને અટાણે થાક્યા. આવ્યા આખા ઠેલા અહીંયા ભરીએ પડ્યા હતા લગ્નમાંથી આવીને, એ બધા અટાણે ધોવાય.
થોડોક વહેલો વ્લોગ શરૂ કર્યું તો મજા આવી જાય. ડખ હાલતો હતો મમ્મીને જીનાબેન.
હા તઈ હું
મમ્મીની ચુનરી ધોઈ છે આ.
ચુનરી ચુનરી ગઈ, નવા કપડાં જોયા લાગે તમારે.
ધોયેલી બધા, એટલું તો વાત છે. કાલે આખો દી આરામ કર્યો અને આજ તો બધા કપડાં લીધા છે, કીધું ધોવાઈ જાય પછી બધા ઇસ્ત્રીઓ કરી કરીને અંદર મૂકી દે.
શેટી રે ને મમ્મી, ધોમ તડકો છે ને એટલે.
તડકો અમને લાગે છે તો
રીંગણા આવ્યા છે મમ્મીના.
હા ને એ રીંગણા થયા સ્ટેટા એવા ટેટા જેવડા થઈ ગયા મમ.
મમ્મીને રીંગણા આવ્યા છે. કડવા આવી છે.
હા જો, હા જો નાની રીંગણી.
હવે જવા દે. એ એટલા નાના છોડમાં ક્યાં લમી સમય આવે છે, ક્યાં ટીટુકડા ટીટુકડા નકરા ચુકલ
હમ આ જો જુગલ જોડી બે
હજી નીચે જો લાટ બધા છે.
જોડે નકરા. હમ
એ નીચે ઘણા રહ્યા. હા હા રહ્યા, દેખાય જ છે.
પાંચ શાક બની જાય મમ્મીના.
કેટલા પાંચ છે? જોવા દે
હું કેમ આમ
ચાલો, લગ્નના ને હલ્દીના ને આપણા બધા કપડાં અત્યારે અહીંયા ઘેરે આવીને અમે ઠેલા બેલા ધોયા કપડાં. હવે અત્યારે ધોમ તડકાના ત્રણેય મમ્મી દીકરો કપડાં સુકવવા આવ્યા હતા. અડધા તો અમારા અગાસી ઉપર મેં હુકવા છે અને અડધા મારી બેનપણી જયશ્રી છે ને એની મેળી ઉપર અગાસી ઉપર. જોઈ લો, બે બાજુ જગ્યાએ એણે ધોવા લાગ્યા છે અમારે જયશ્રીએ, મેં ધોયા બે.
અહીંયા હજી પડ્યા છે. હા
હા, અને રીના ને અમે. હા, અને હજી તો ડોલ, હા એ હોતે એ ડોલ હજી આખી ભરી છે, હજી હુકવવાની.
હા હા, ક્યાં કપડા છે?
હવે આટલા હુકાઈ જાય પછી આપણે કપડાં.
ઓલી કેવી છટકી ગઈ.
કોણ રીના ને એને તડકો બિસારીને બહુ લાગ્યો.
હા,
મને તડકો આટલો લાગ્યો તો એને તો લાગ્યો જ હોય ને. બીજું વાત કરશો.
ઘુમરું છે
હા, એ કાંઈક માખી છે જો, મસ્તની માખી છે, મધમાખી છે.
મસ્ત ની હોય બધી.
જમ તો આ તો જો બેઠા બેઠા કે મને મોકલા.
હું આટલા દિવસ હું રોકાણી ને તો બધા ગાંગા થઈ ગયા છે. અમારા બેન અત્યારે અમારો વિડીયો ઉતારશે.
લાવ.
પાણી પાણી પીવું હોય તો પી લે, પછી અમે સીડીએથી જ આ બધી વેલું ચડાવી.
હે ભરત ગામમાં વયો ગયો?
કઈ ખબર નહીં, ઘેરે ગઈ ને તો નહોતા.
હવે આ તો આપણે કોઈ દી આ કામ કર્યું નથી.
આવડી ગયું, કઈ નથી કામ તોય આવડી ગયું. સાચું બેન.
એટલે વેલ ને બાંધવીશ
તો આલી હજી આ
હમ મસ્ત મજબૂત છે જયશ્રી.
બાંધોમાં
આમની કોરથી બાયણેથી બાંધો, ત્યાં તડકો હવે ઉનાળો આવશે ને બરી જાય બધું, તો બધું બરે.
હા હા, તપે છે કા બાંધે છે.
છે ને હંધી આમ ઘૂસું ઘૂસું કાઢ નાખ.
શારદુબેન શીખી ગયા, સરસ મસ્તીનું વીડિયો ઉતાર્યો એટલે એ આવડી જ ગયું શારદુબેન.
એટલે હું તો ખાલી વેલ બાબત કહું કે વેલ જો આ જોઈ એમ કહું દક
હા હા,
એ નથી, એ બધું નથી કટકો
જયશ્રી તો ને એમણે હે
એ છે ને શારદુબેન, જેમ ઓલી આ નીચે લડકતી હશે ને તો એમ એનું ગ્રોથ થાય છે, લાંબી થાય.
ભાઈ, એમ જો લાંબી થાય.
ઠીક,
જોઈએ તો ઠીક, પણ હજી અહીંયા
આવવા દો દક્ષાને, આવવા દ્યો.
જયશ્રી જોતો ખરા તો
હાલો હાલ્યો.
અહીંયા આવતા રહ્યો દક્ષાબેન. આ કેમ છે જો આ આ
એ અધર ચડાવવાની થાય.
ના ના, કટિંગ હજી કાપી નાખું.
હા, સરીથી ઊભી એમ કાટમાં જઈશ ને જઈશ રે. એ બધી વેલ ચડાવવાનું એ મને કે તો હું એ ઊંચી ચડાવું. બોલ, ન્યા કઈ રીતની ચડાવવાની છે?
તમારી રીતના ચડાવો તમે.
આ ઢીંગલી, આ ઢીંગલી ઢીંગલો ક્યાંથી આવ્યો?
હે,
આ ઢીંગલી ઢીંગલો છે
એ નજર ન લાગે ને એટલે એને આ લીધું છે દિવાળી ઉપર.
અમદાવાદ
હા,
એટલે તો આપણા અહીં નથી ચડતા.
હમ હમ
અને કહેવાય નજરિયા જ કહેવાય
ઓલી વખતે ફ્લાવર શો માં ગઈ હતી ને,
હમ
દક્ષા, આ નજરિયા જ કહેવાય, મને ખબર છે.
હા હા, સો પીસ માટે કા
જરિયા સમજીને તો. હા,
ઈ જી કયો ઈ પણ નામ બોલે.
ઓલો વાંસ એટલે તો દક્ષાબેન નહીં, મને એમ લાગે હાથ ફૂગે આમ બધે કે નહીં. ઓલું ટેબલ લઈ આવું ને તો થાય.
હા, બાજુમાં તો મસ્તીનું થઈ જાય જઈશ. હા, એ ટેબલ જ લઈ ઊભી લેવડાવાય
લેતી આવું? ના, એ તો લેવાય જાય, કારણ કે આમ કે હાથ જ નથી પૂગતા.
નથી પૂછ કેનો લઈ લ્યો.
અલ્યો. ઓહો,
શારદીબેન કેમેરા બની ગયા છે. ઓલે ઘેરે જોઈ આવું તો ખરા બાજુમાં.
તમે જાઓ ભેગા ટેબલ લેતા આવો.
હું
ભરતભાઈ ટેબલ લેવા ગયા તો અહીંથી બે ત્રણ ઉતારવાના ઉતાર લ્યો ને, હાલો ને.
હા, ભરત છે તો હાયતા થઈ જાય.
તો તો ભરતભાઈ ના, એ આસાની ન કરે તો ભરતભાઈ કરાવે, આ ન કરાવે.
હા,
ભરતભાઈ ને અમે દક્ષાબેન
શું પાંદડા કે સની કે
ખુરશી થી તો પાર ન આવ્યો, હવે ટેબલ લઈ આવ્યો. ટેબલ થી તો અમે ઊંચી ચડી જાય. જો
જોયું જો
એ પણ બે મિનિટ ઉપર તો હું ચેડ એટલો તારી પાછળ પાછળ આવ્યો.
જો વાત વાત માં મારા બે માણસ ડખો તો એ અમે બે જણા આવી હતી ને એટલે ડખો પાર પાડી જ નહીં આમાં.
બે મિનિટમાં ન આવું તો હાલે.
હું તો હાલે.
ચાલો, હવે ઉપરથી કુંડા ઉતારવાનું ચાલુ કરી દીધું છે અમારે, કેમ કે એમાં એવું છે, ઉનાળો આવી ગયો ને એટલે અમારા ઝાડવા છે ને બધા લંગાવા માંડ્યા છે. એટલે હું નથી કેતા વરસાદ પેલા વાડ કરી.
તો ઉપર તો આટો મારી
ઉપર ગયા તા શારદુબેન જોવા તમે?
ઉપર. હા, તું ગયા ઉપર હવે ક્યાં ક્યાં બાકી છે?
હું તો ગઈ હતી.
ઉભી રહે, ઉભી રહે, તમને ભેગા પણ
હાલો, જયશ્રી ઉપરથી અંબાવતી જાય છે.
અહીંયા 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 રાખો, પાડીએ.
હા.
આ નીચે નથી ઉતારવી, બધી નીચે તડકાનો.
વધારે બળી જાય, થોડાક નીચે રાખો.
આને કઈ નહીં, તાને થાય.
આને કાંઈ ન થાય, પણ એમ કે પાણી. હા બસ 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 હે ભાઈ, બસ હાલો.
સરખા થઈ ગયા. મને સરખા થઈ ગયા.
નીચે બધી ખડવું જોઈએ, નીચે જવા દે, પેલા સાફ કરવું જોઈએ, ફરતી ફરતી ખડ કાઢી.
હા એ હુકાઈ ગયું છે જો,
પરબત મામાને બોલાવા.
ખડ કાઢવા. જો આવા હુકાઈ ગયા છે ઝાડવા અમારા.
બસ.
બે થાકી ગયા છે અને હવે હું જાઉં છું ઉપર. મારી વગર કામ નહીં થાય. ક્યાં ગઈ જયશ્રી? જો અમાર જયશ્રી જો આ બધું ઝાડવા હુકાઈ ગયા ને હું આઠ દી તો બહાર કામ ગઈ ને જય જયશ્રી બધા ઝાડવા હુકવી નાખ્યા.
ઝાડવા સુકાઈ ગયા છે.
નહીંતર તો અમે કાંઈક ને કાંઈક ઝાડવાનું ઉદ્ઘાટન કરતી હોય.
હવે આ અહીંયા જ રાખવું બરોબર.
હા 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 જો અહીંયા આટલા કુંડા ઓછા કરી નાખ્યા જયશ્રી અને વાળવાનું ચાલુ છે. તો આટલો કચરો થઈ ગયો તો તો ઉનાળો આવે છે તો બધી સફાઈ કામ કરી નાખ્યો હું.
તો ઉનાળો આવે તો પછી આને
એની એની બાજુમાં મૂકી દે, ખૂણામાં જ જવા દે જયશ્રી. હા
અરે તમે પગ લૂછણી લઈને ઉતરો હેઠા, વાંહે વાંહે ઉતરું છું એટલે કુંડા ક્યાં ગોઠવવા કા
જ્યાં એક તગારું એક આ કરી નાખ્યું છે અમે. અહીં મસ્તીના ગોઠવી દીધા છે બધાય કુંડા હાઈ ક્લાસ. આમાં જયશ્રીનો બગીચો છે અને આટલો કચરો નીકળ્યો છે, બોલો.
ઉકેલ પાંદડા નીકળે ને.
હમ હમ
પેલો વિડીયો આમ પ્રૂફ હોય ને તો આમ કઈ કામ આવે. જો જો જો, અત્યારે હું કહેશો તું, અત્યારે મેં એને કીધું છે રીનાબેનને કે ગોતી આવું ને તીખા ગાંઠિયા, તો એ મને પાંચસો રૂપિયા આપશે. મંજૂર છે? હઈ
અત્યારે જ તને પાંચસો નોટ આપું, તું ગોતી આવજા.
ફરતી નો
ફરીશ ને અત્યારે જ ઇમિડિયેટલી તને નોટ આપી દઉં ખચાક બે.
ખાવું માં કશું
તો પેલા લઈ આવ.
લેતા આવું તો
ધીરે ધીરે ધીરે.
નિરાતે ભાઈ.
ધીરે વહી જાય, બંધ દુકાન થઈ જાય.
એટલે રીનાએ શું કીધું તને?
એ કે તીખા ગાંઠિયા ગોતી આવી દે, નહીં ગોતી આવે ને તો કાંઈ નહીં, ભલે ગોતી આવી જાય, પાંચસો મળી જાય.
ઠીક. હા કાંઈ લઈને આવ્યો.
આમ ખાવા હાલ, પેલા પાંચસો નોટ આપ. હાલ હાલ, હમણાં હમણાં તમે જોક ના ઉતારો.
લઈને આવ્યો.
હું આ હંતાડીને આવ્યો તો આ લે હંતાડે લે લે પાંચસો ની આમ હાલ હાલ, હરી પત્તી કાઢ, આવી પત્તી ના હાલે. લે લે હાલ હાલ, દસ રૂપિયા ની તો આ ગાંઠિયા લીધા,
બતાય ગાંઠિયા છો તાર ખાવાતા તો તું લઈ આવ્યો.
બધા પચાસ રૂપિયાના ગાંઠિયા લેતા. આમ લે પાંચસો ની કાઢ,
અત્યારે રીના ઘાયે ઘા ગાડી કાઢીને ઘાયે ઘા ગાડી લઈને ગયો ઈવડો.
સીધી રીતના પાંચસો દઈ દે, બાકી ડખો થઈ જાય.
બાકી વ્યાજ વ્યાજ વ્યાજ
રીના પાસે બે દસની જ નોટું છે.
પચાસ ટકા વ્યાજ થાય તો
વ્યાજ ચાલે, વ્યાજ તમ તાર પૈસા.
હમણાં લેતા આવું.
વીડ કયો ને હમણાં લાય લે વીડ દે દે. ખીચામાં ના કામ દે પૈસા. ફોન નહીં મળે.
લાય આમ હમણાં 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 લેતા આવું હમણાં.
લાવા બાજુ.